માયાભાઈ 11 વર્ષથી આ અનુષ્ઠાન કરે છે. એ અનુષ્ઠાનના સહભાગી થવા, આનંદમાં સહભાગી થવા આપણે બધા આવ્યા છીએ. આ જગ્યા પવિત્ર છે એ નક્કી છે સાહેબ, કારણ કે આખા જગતના માણસોને, જગતના જીવોને રામ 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 કરતા શીખવાડનાર વિશ્વવંદની પૂજ્ય બાપુની અહીં વારંવાર એમનું ઘર કહેવાય એવી જગ્યાએ બેઠા છીએ. અહીંયા 11 વર્ષથી અનુષ્ઠાન થાય છે. ત્યારે આ બીજી વાર મહેશદાન બાપુ હું ગાઉં છું. પહેલા હું માયાભાઈ અમે મોરબીમાં એક કાર્યક્રમમાં હતા. બાકી લગભગ હવે જોઈને ગાવાનું મૂકી દીધું, પણ અમુક અમુક રચના હોય. પ્રેમ એવો છે ને માયાભાઈ, ભગુડાના માના પાટોત્સવમાં 4:30 5 વાગે હું માયાભાઈ વાતો કરતા હતા. જીતુભાઈ વાઘાણી આપણા, એને મને પૂછ્યું સ્વાભાવિક રીતે, મને કે તમારી મિત્રતા કેટલા વર્ષની? મેં કીધું 25-26 વર્ષની. તો મને કે હજી આટલી વાતો કરો છો, તમારી વાતો કોઈ દી ખૂટી નહીં? મેં કીધું અમારી વાતો હજી હાથ જન્મ સુધી ખૂટે એ નથી, એવો પ્રેમ છે. ये दिल तुम बिन कहीं लगता नहीं, हम क्या, ये दिल तुम बिन कहीं लगता नहीं, हम क्या, तुम ही कहे दो अब ये जाने वफा, हम क्या करें, लुटे दिल। હજી તો પ્રગટે છે, લૂંટાણું નથી. આ તો લૂંટાવા દઈએ અમે નથી. એ ફિલ્મમાં ગાઈ પ્રસંગોચિત. सूरज चांद सितारे सितारे सितारे, सूरज चांद सितारे, सूरज चांद सितारे, सूरज चांद सितारे, सूरज चांद सितारे, पंछी नदियां ताल समंदर, नाम के बल से ही चलते हैं ये धरती अंबर, ये धरती अंबर। नाम के पेड़ की छां तले, ओ नाम के पेड़ की छां तले, नाम की નામ કે પેડ કે તરે તું કર લે કુછ વિશ્રામ, ખુશી દે દે જમાના ને, મને હરદમ રુદન દે દે, મને હરદમ રુદન દે. આરતીમાં ગયા એટલે દાદા બધી વાત કરતા હતા, માયાભાઈ એનું ગણિત સમજાવતા હતા. મને ખૂબ આનંદ થયો કે કેટલાય મંત્રો બીજા માટે, કેટલી આહુતિ હતા, 7.5 લાખ આહુતિ, એમાં લગભગ 95% બીજા માટે કરી ત્યારે છેલ્લે 5% પોતા માટે, પોતા હાટું બચે. આવું શાસ્ત્રો તો પ્રમાણ છે. અને એ પ્રમાણ જો એ ન લખે તો માણસ બીજા હાટું કઈ કરે જ નહીં. પરાર્થ માટે બીજા હાટું મગજ થાય તો જ પ્રાર્થના છે, બાકી તો માંગણી છે સીધી, અને પ્રાર્થના કહી જ ન શકાય. એટલે માયાભાઈ કે કેટલી વાર તમને બધાને યાદ કરું. અવરને આપજે ગુલ દાદા, અવરને આપજે, અવરને આપજે ગુલશન, મને વેરાન વન દે, મને વેરાન વન દે. પણ દેવા વાળો નથી લુગડો. આવી ભાવનાથી જે આપે, ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે. પણ જે બીજા માટે ખુશી માંગતો હોય પરમાત્મા માટે, એને ભગવાન ભરપૂર ખુશી આપતો હોય છે. આ તો કવિ એના સંજોગો પ્રમાણે લખ્યું. હું મુક્તિ નો મુક્તિ મુક્તિ નો, હું મુક્તિનો ચાહક છું, મને બંધન નથી ગમતા. મુક્તિનો ચાહક છું, બધાય મુક્તિના ચાહક છે. બંધન કોને ગમે? જીવ જ્યાં સુધી આયા ન આવ્યો ત્યાં સુધી જ મુક્ત હતો, બાકી આવ્યો ભેગો બંધાણો સાહેબ. માં કે દીકરો મારો, બાપ કે મારો, ભાઈ કે મારો ભાઈ, એ બંધનો જે છેલ્લા સ્મશાનમાં જાય ત્યારે પૂરા થાય છે. બાકી તો મુક્તિ કોને નથી ગમતી? કમળ પી કમળ પીડાઈ પહેલા કમરને રુદિયન દેજે. ત્રીજું આવ્યું, ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે. અવરને આપજે ગુલશન, મને વેરાન બન દેજે. ખુશી ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે. અવરને આપજે ગુલશન, મને વેરાન બન દેજે. બજાણી ભેળિયા મારી ભવાની મારી મે આવે ઈઠળ પરમેશ્વરી દેવી દયાળી તે આવે છે. બજાણીમાં ભેળિયા મારી, બજાણીમાં ભેળિયા મારી, બજાણીમાં ભેળિયા મારી. જય બોલો મોગલ માતની જય, કુળદેવી મોકળિયાળી માતની જય, દ્વારકાધીશની જય, સોમનાથ મહાદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હર હર.